મિત્રો, એક ખેડૂતની વેદના એક ખેડૂત જ સમજી શકે. કિરણભાઈને મળીએ. શું કિરણભાઈ, કેવું છે તમારા ખેતરમાં પાકને નુકસાન ન કંઈ?
પાક બધી ડાંગર બધી આડી પડી જાય છે ને એ બધી.
પાછળ ટોટો લઈને આવ્યા છે, થાકી ગયા છે, થોડોક આરામ કરો. પ્રકાશભાઈ, કેવું છે તમારા ખેતરમાં પાકનું નુકસાનમાં કંઈ?
પાકમાં તો બહુ નુકસાન હે, બધું આડું પડી ગયું ફસલ બધી.
બાકી કોની તાકાત નથી. મેળવી દે અર્જુનભાઈ. કંઈક ખેડૂત બીજા નવા આવ્યા છે, ખેતર જાવ છો પાણી કાઢવા?
હા. હો ભાઈ, બધી મારી ડાંગર બધી બગડી જશે ને બધું હેઠળ પડી જશે ને કશું હવે મેળ ના આવે.
તો આપણે અંદર જઈને પણ તમને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ, જે તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજે એક નવા બ્લોગમાં. જ્યાં આજે વરસાદ પડ્યો છે જેના કારણે આપણા ખેતરમાં ડાંગરમાં ખૂબ પાણી ભરાઈ ગયું છે. તે પાણીનો નિકાલ કરવા માટે આજે આવ્યા છે અને બીજું જે ખેતર છે ત્યાં પણ આપણે જઈશું અને તે ખેતર પણ બતાવશું, તે ખેતરમાં અમારું કેટલું નુકસાન થયું છે તેની પર આપણે પણ આજનો બ્લોગ બનાવવાના છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં.
તો મિત્રો, હવે તમને મારી રીતે મારો ઇન્ટ્રો આપી દો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે મેં આવે છે ખેતર અમારા, જોઈ શકો છો અહીં. મિત્રો, આ ખેતર તો કોઈ ડાંગર બાંગર ઊંધી આપણે નથી આડી પડી, પણ આ ખેતરમાં ખાલી પાણી ભરાય છે વરસાદનું, આપણે એ નાકું કરીને પાણી કાઢી નાખ્યું છે. તો ચાલો આપણે કામકાજ ચાલુ કરી દો. જોઈ શકો છો મિત્રો, આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે નાકું કરવાનું.
તો ખેડૂતના કામ કરે, બાકી કોની તાકાત નથી ત્યાં કામ.
તો મિત્રો, આપણે આ નાકું કરીને મિત્રો આપણે બીજા ખેતર જવાનું છે હજુ. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે વ્લોગમાં.
એ બાપુ તો વિડીયો બનાવશો કે તો નાખશો કે?
કઈ ખેડૂત બીજા નવા આવ્યા છે, ખેતર જાવ છો પાણી કાઢવા?
હા. હો ભાઈ, બધી મારી ડાંગર બધી બગડી જશે ને બધું હેઠળ પડી જશે ને કશું હવે મેળ ના આવે.
તો સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
તો એમાં કંઈક સહાય આપે તો સારું.
જો આ ખેડૂત પણ ભાઈ સરકાર પાસે ખેડૂત સહાયની આશા રાખીને બેઠા છે, કારણ કે ખેડૂતની હાલત આ વખતે ખૂબ ખૂબ થોડી થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું ખેતર છે ડાંગર. મિત્રો અહીંયા તો આપણે આડી નથી પડી બિલકુલ, એક છોડો પણ મિત્રો આડી નથી પડી. પણ ત્યાં કાળી ડાંગર હતી ને આપણે બીજા ખેતર, એ મિત્રો આખું ખેતર આડું પડી ગયું છે.
તો મિત્રો બીજા ખેડૂત ભાઈઓ પણ આવી રહ્યા છે, જે કિરણભાઈ છે, પ્રકાશભાઈ છે, તે પણ ડાંગરમાં નુકસાન થયું છે. તો આવે પછી આપણે એમ પૂછીએ કે એમના ખેતરમાં પણ કેટલું ડાંગરનું નુકસાન છે એ પણ આપણે માહિતી મેળવશું. કિરણભાઈ પોતે પધારી રહ્યા છે, પાછળ તેમના નાના ભાઈ જે પ્રકાશભાઈ, બંને ભાઈઓ ખેતર સાથે આંટો મારીને આવ્યા છે અને ડાંગરની હાલત શું છે તે પણ તપાસીને આવ્યા છે. તો આપણે કિરણભાઈને મળીએ. શું કિરણભાઈ, કેવું છે તમારા ખેતરમાં પાકનું નુકસાન ન કંઈ?
પાક બધી ડાંગર બધી આડી પડી જાય છે ને બધી.
અચ્છા. પ્રકાશભાઈ ઉતારો, તમે પણ જો પ્રકાશભાઈ પણ કેવી મહેનત મજૂરી કરી લોન લઈ પાછળ ટોટો લઈને આવ્યા છે, થાકી ગયા છે, થોડોક આરામ કરો. પ્રકાશભાઈ, કેવું છે તમારા ખેતરમાં પાકનું નુકસાનમાં કંઈ?
પાકમાં તો બહુ નુકસાન હે, બધું આડું પડી ગયું, ફસલ બધી નુકસાન જ છે.
અચ્છા, પૂરેપૂરું આખું ખેતર ઉગ્યું છે.
આખું આખું ખેતર બધું સુવે.
જઈએ આપણે આંટો મારી, પાણી ભરેલું છે, ખાલી છે?
પાણી તો ભરેલું છે ખેતરમાં.
તો પાણી પણ ભરેલું છે, ડાંગર આખી સુઈ ગઈ છે એમ.
હા, સુઈ ગઈ બધી ડાંગર સુઈ ગઈ.
અચ્છા, હવે સરકારની પાસે આપણે કેવી અપેક્ષા રાખો છો કંઈ?
સરકાર થોડી એવું અપેક્ષા માગવી છે આપણે કે સરકારને થોડીક સહાયની જરૂર છે.
મિત્રો આપણે ઓલા ખેતરથી આવ્યા, હવે બીજા ખેતર આપણે આવી ગયા છીએ. સવારેથી ફાઇનલી આપણે બીજા ખેતર આવી ગયા છીએ. આ ખેતર આપણે ખૂબ જ મોટું પ્રમાણમાં નુકસાન થયેલું છે. હું આપણે કહીશ કે આપણે આ ખેતર પર નજારો જોઈએ કે આ ખેતરમાં ખરેખર કાળી ડાંગર કરી હતી અને જોઈ શકો છો કે આ ડાંગર અમારી કેટલી રીતે નુકસાન પામી ગઈ છે, પૂરેપૂરી સૂઈ જ ગઈ છે મિત્રો. તો આપણે અંદર જઈને પણ તમને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ કે તમે જોઈ શકો છો કે અંદર કેટલું પાણી છે. જુઓ છો મિત્રો, હાલમાં અત્યારે અહીંયા આટલું પાણી છે અને અમારી કાળી ડાંગર એ હાલમાં જો ખૂબ જ પ્રમાણમાં મોટું નુકસાન થઈ ગયું છે અને પાણી છે. આમ જુઓ મિત્રો, હું તમને હાથ નાખીને બતાવીશ કે અંદર ખેતરમાં હાલમાં કેટલું પાણી ભરેલું છે. જોઈ લો મિત્રો, એટલે કે 1 ફૂટ ઉપર પાણી હાલમાં ડાંગરમાં છે. અહીંયા ડાંગર પાકીને તૈયાર થઈ જવાની હતી, પરંતુ આ વરસાદના કારણે આપણી કાળી ડાંગર 100% નષ્ટ પામવાની તૈયારી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ વખતે આપણે આ ખેતરમાં કાળી ડાંગર કરી હતી, પરંતુ કમોસમી વરસાદે આપણા પાકને નિષ્ફળ કરી જ નાખ્યો છે. જો મિત્રો, હું આપણા ખેતરમાં ચાલી રહ્યો છું અને પૂરેપૂરું આખું ખેતર આપણું ડાંગર સૂજ ગયેલી છે. તો કુદરતને પણ આપણે કહીએ તો શું કહીએ, વાહ કુદરત વાહ, તારી પણ કેવી. તો હવે તમને હું બતાવીશ, બાજુમાં જે આપણે રાંદલ માતાનું મંદિર આવ્યું છે તે પણ બતાવશે કે જ્યાં બાજુમાં જ આપણું ખેતર લાગ્યું છે. આ છે શ્રી ભગવતી રાંદલ માતાનું મંદિર. અહીંથી એક જ ખેતર આપણું ખેતર દૂર આવ્યું છે મિત્રો, જ્યાં આપણે હાલમાં આપણે કાળી ડાંગરનું રોપણ કર્યું હતું, પણ કમોસમી વરસાદના કારણે આપણી ડાંગર સૂઈ ગઈ છે મિત્રો. હવે શું કરશું, ભગવાન ભરોસે, ભગવાન જે કરે તે ખરું. હજુ ડાંગરમાં પાણી છે અને ડાંગર આડી પડેલી છે અને આ પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે તેમ નથી, કારણ કે તલાવનું પાણી જ અંદર આવી ગયેલું છે. તલાવ ખાલી થાય તો જ આ પાણીનો નિકાલ થાય એ રીતે છે. બાકી જો આ પાણી ઉકળવાનો પ્રયત્ન કરશું તો પણ પાણી આવ્યા જ કરશે, એટલે આ પાણીનો નિકાલ થઈ શકે તેમ છે જ નહીં મિત્રો. તો મિત્ર, અમે તમને અમારું આખું ખેતર બતાવીશું કે તમે આપ જોઈ શકો છો, આખે આખું ખેતર એકદમ સંપૂર્ણપણે સૂઈ ગયું છે. અને આ વખતે ખૂબ જ મોટી આશા હતી કે કાળી ડાંગર પાકશે અને કંઈક આપણે નવા જૂની કરીશું, પણ ભગવાનને પણ એ મંજૂર ન હતું અને આખરે પણ અમારા સપના સપના જ રહી જાય છે. ખેડૂતને પણ એક એવું જ આશા હોય છે કે કુદરત રૂઠે તો રૂઠે, પરંતુ ખેડૂત શું કરે? ખેડૂત બિચારો લાચાર હોય છે, તે કોઈની પાસે કશું કહી શકતો નથી કે નથી કોઈની પાસે કશું માગી શકતો. 4 મહિનાની સતત મહેનત હોવા છતાં પણ કુદરતે આ વખતે પણ એ મહેનતને પાણીમાં રંગોળી નાખી છે. ધરતીનો ધણી ધર્મલતો ધણી, શું કરીએ? કુદરત પણ રૂઠે તો કોની આગળ જઈને કહીએ? કુદરત આપવા બેસે તો ખૂબ આપે છે ને લઈ લે તો કશું પણ હાથમાં નથી રહેવા દેતું. એ છે આ કુદરત મિત્રો. કુદરતની આગળ કોઈનું ક્યારે કશું ચાલ્યું નથી અને ચાલશે પણ નહીં. મિત્રો, એક ખેડૂતની વેદના એક ખેડૂત જ સમજી શકે, બીજાને શું ખબર પડે કે ખેડૂત એટલે શું, ખેતી કરવી એટલે શું, કેટલા મોટા અરમાન સાથે ખેતી કરતા હોય છે. અને એ ખેડૂતના માથે જ્યારે આવું કોઈ સંકટ આવી પડે ત્યારે એ વેદના અને સહનશક્તિ કરવાની ફક્ત ખેડૂત પાસે જ શક્તિ હોય છે, બાકી કોઈની તાકાત નથી કે ખેડૂત જે સહનશક્તિ હોય છે એવી શક્તિ સહનશક્તિ કોઈની પાસે હોઈ શકે. એટલે જ કહું છું કે ખેડૂતની વેદના સમજવી બહુ મોટી ખફીલ હોય છે મિત્રો. જય હિન્દ, જય માતાજી, જય જવાન.